રાજ્યમાં દિવસે ને દિવસે ચોરી અને લૂંટની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જૂનાગઢના કેશોદમાં તસ્કરો બેફામ બન્યા હતા અને કેશોદમાં તસ્કરો કારખાનામાં ત્રાટક્યા હતા, ત્યારે 47,000થી ચોરી કરી નાસ છૂટ્યા હતા. અને મળતી માહિતી અનુસાર કેશોદના કોયલાણા ગામ નજીક આવેલ ખેતીવાડીના ઓજારો બનાવતા ત્રુપેશ બેરાના કારખાનામાં રાત્રિના સમયે બે અજાણ્યા શખ્સો ઘૂસી ગયા હતા, જેમણે હાથફેરો કરી નાસી છૂટ્યા હતા. આ અંગેની જાણ થતાની સાથે કેશોદ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી અને તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે કેશોદમાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ જે કેમેરામાં કેદ થઈ ગયા હતા. કેશોદમાં કારખાનામાં તસ્કરો ત્રાટક્યા અને 47,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.